ઢીચણના દર્દ હોય, સાંધાના દર્દ હોય, કમરના દર્દ હોય કે પછી હાડકાની નબળાઈ હોય કે શરીરમાં વીકનેસ હોય, થાક લાગે છે, ડાયાબિટીસ છે, ખોરાક બરોબર પચતો નથી, મોટાપાનો શિકાર છો, તો મિત્રો દવાખાને જવાનું ટાળો, ટેન્શન છોડો. વીકમાં એકવાર તમે આ દાળ બનાવીને ખાઓ. આ દાળ છે તે પોષક તત્વોનો ખજાનો છે, તમારા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવી દેશે. સ્કિન પ્રોબ્લેમ્સ છે, શરીરમાં દર્દ છે, સાંધાના ખરતા વાળના પ્રોબ્લેમ છે, થકાન મહેસૂસ થાય છે, હિમોગ્લોબિન ઓછું છે, શરીરમાં તમને ઢાંકણીના દર્દ છે, સાંધાના દર્દ છે, કમરના દર્દ છે, તો કેલ્શિયમનો ખજાનો છે આ દાળ. અઠવાડિયામાં એકવાર તમે આવી રીતે બનાવો. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચોક્કસ તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં લિંક અવશ્ય વિડીયોની શેર કરશો. સાથે સાથે આપનો પોઝિટિવ મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વીકમાં માત્ર એક વખત તમે જો આ દાળ બનાવીને ખાશો તો ક્યારેય તમને સાંધાના દર્દ નહીં થાય, ક્યારેય તમારા ઢીચણના દર્દ નહીં થાય, ક્યારેય તમારા હાડકાનો ઘસારો નહીં થાય કે પછી તમારા શરીરની અંદર ક્યારેય તમને વૃદ્ધત્વ નહીં આવે. મિત્રો, આમ જોઈએ ને તો આપણે બધી દાળ ખાઈએ છીએ, પરંતુ આપણે અડદની દાળ બહુ ઓછી ખાઈએ છીએ. અડદની દાળ છે એ આપણા હાડકાને મજબૂત કરે છે. અડદની દાળની અંદર નેવું ટકા કેલ્શિયમ રહેલું હોય છે. જે લોકોને કેલ્શિયમની ખામી હોય, જે લોકોને પ્રોટીનની ખામી હોય, એ લોકોએ નિયમિત રીતે આ દાળ ખાવી જોઈએ. નિયમિત રીતે અડદની દાળ જે લોકો ખાય છે, ફોતરાવાળી દાળ અથવા તો ફોતરા વગરની દાળ, ઘણા બધા ફાયદાઓ છે. કોઈપણ વ્યક્તિ રેગ્યુલર ડાયટમાં દાળનો ઉપયોગ કરે જ છે. અડદની દાળ હોય કે પછી મસૂરની દાળ હોય, બધી દાળના પોતપોતાના ફાયદાઓ છે. પરંતુ મિત્રો, અડદની દાળ છે એની અંદર જે મિનરલ્સ વિટામિન છે એની વાત કરીએ તો વિટામિન બી, સાથે સાથે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, પ્રોટીન છે, ફાઇબર છે, કાર્બોહાઈડ્રેટ છે, ચરબી છે, આયર્ન છે, એ ઉપરાંત ફોલિક એસિડ છે. મિત્રો, અડદની દાળનો ઉપયોગ આયુર્વેદિક રીતે આપણે દવા તરીકે પણ કરવો જોઈએ. અડદની દાળના સેવનથી આગળ કહ્યું એમ હાડકાં મજબૂત થાય છે. અડદની દાળના સેવનથી તમે જોઈ શકો છો કે આપણા શરીરની અંદર રહેલો કોલેસ્ટ્રોલ છે એના લેવલને કંટ્રોલ કરે છે, પાચન તંત્રને દુરસ્ત રાખવાનું કામ કરે છે અડદની દાળ. અડદની દાળના સેવનથી બ્લડ સુગર કંટ્રોલ રહે છે, માટે ડાયાબિટીસના દર્દીઓને ખૂબ ખાવી જોઈએ અડદની દાળ. અડદની દાળમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે. અડદની દાળ સ્કિન પ્રોબ્લેમ હોય, ખીલથી છુટકારો મેળવવા માંગો છો તો નિયમિત અડદની દાળ ખાઓ. તમને થાક લાગે છે, તમારા શરીરની અંદર ઓક્સિજન પૂરું પાડે છે અડદની દાળ, થાક લાગવાની સમસ્યા દૂર કરે છે. જે લોકોને વારે વારે પેટમાં દુખે છે તો પેટ સંબંધિત રોગ પણ દૂર થાય છે. બીજું, આમ આ બધું જ આપણા હેલ્થની રીતે આપણે જોઈએ છે તો અડદની દાળ એક રીતે નહીં, ઘણી બધી રીતે ઉપયોગી છે.
તો અહીંયા હવે આપણે બનાવીશું અડદની દાળ. તો મિત્રો, આપણે દવા તરીકે પણ અડદની દાળ ખાવી જોઈએ. જે લોકો અઠવાડિયામાં એકવાર ફોતરાવાળી અથવા તો ફોતરા વગરની અડદની દાળનું સેવન કરે છે એ લોકોને ક્યારેય સાંધાના દર્દ નથી થતા, હાડકાં મજબૂત રહે છે, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ હોય, સ્કિન પ્રોબ્લેમ્સ હોય, બધા પ્રોબ્લેમ્સમાંથી એ લોકો બચી શકે છે. તો ચલો, અહીંયા આપણે અડદની દાળ સાથે મેં લીધું છે લસણ ચારથી પાંચ કડી, એક ટામેટું અને એક ડુંગળીને આપણે ઝીણી સમારી લીધી છે. હવે આપણે અડદની દાળનો કુકરમાં વઘાર કરીએ. અહીંયા મેં લીધું છે પ્રેશર કુકર. પ્રેશર કુકરમાં બે ચમચી તેલ ગરમ કરવા આપણે સૌથી પહેલાં મૂકી દેવાનું છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું. તેલ પ્રોપર રીતે આપણું ગરમ થશે એટલે આપણે એમાં રાઈથી વઘાર કરીએ. તો અહીંયા આપણું તેલ છે ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું રાઈ. તો રાઈ એકદમ સરસ મજાની સંતળાઈ જાય, રાઈનું તડતડ બંધ થાય એ પછી આપણે હિંગ એડ કરવાની છે. આપણે કોઈ પણ રસોઈ હોય એને વધારે સ્વાદિષ્ટ બનાવવી હોય તો સૌથી પહેલાં રાઈને ફૂટવા દેવી ખૂબ જરૂરી છે. હિંગનો વઘાર કર્યો, સાથે લસણ ઉમેર્યું છે. લસણ ઉમેર્યા પછી આપણે એડ કરીશું એમાં ઓનિયન. ઓનિયન એડ કર્યા પછી આપણે એમાં એડ કરવાનું છે ટામેટું. તો અહીંયા મેં ટામેટું પણ ઉમેરી દીધું છે અને આપણે હલાવી લેવાનું છે. લીલા મરચાં ઝીણા ઝીણા સમારી ઉમેરી શકો છો. અત્યારે મારા પાસે લીલું મરચું નથી એટલે મેં નથી ઉમેર્યું. અને હવે આપણે કરીશું મસાલા. મસાલામાં હું અહીંયા હળદર ઉમેરું છું. હળદર ઉમેર્યા પછી મેં અહીંયા એડ કર્યું છે આ અડદની દાળનું શાક બનાવીએ આપણે, ઓકે. કાશ્મીરી લાલ મરચું અને સાથે સાથે રેશમ પટ્ટો લાલ મરચું, એટલે આપણી અડદની દાળ છે તે વધારે સરસ બને, ન તીખી બને અને કલરમાં પણ બેસ્ટ બને. સાથે સાથે મેં અહીંયા એડ કરું છું ટેસ્ટ અકોર્ડિંગ નમક. અને હવે આપણે થોડું અમથો ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો દાળ શાકનો આવે છે એ જ ઉમેરવાનો. આપણે હલાવી લઈએ તો લસણમાં વઘારેલી આ અડદની દાળ ખાવાની ખૂબ મજા આવે છે. હવે અહીંયા આપણે બધી જ અડદની દાળ છે એને આપણે કે પલાળે, યાદ રહે, અડદની દાળ ધોઈ અને મેં એક કલાક પહેલાં પાણીમાં પલાળેલી છે, જેના કારણે આપણી અડદની દાળ એકદમ ઝડપથી ચડી જશે. અહીંયા એક વાટકી અડદની દાળ છે તો આપણે એડ કરશું પાણી દોઢ વાટકી, કારણ કે આ દાળ પલાળેલી હોવાથી ઓછા પાણીમાં એકદમ ઝડપથી ચડી જાય છે. તો અહીંયા તમે રસાવાળી અડદની દાળ બનાવી શકો છો. અહીંયા તમે અડદની દાળને ગ્રેવી અને શાક પણ બનાવી શકો છો. અલગ અલગ રીતે તમે બે રીતે અડદની દાળનું સેવન કરી શકો છો. અહીંયા આપણે અડદની દાળના જે પોષક તત્વની વાત કરી છે એ બધા જ પોષક તત્વો જળવાઈ રહે એના માટે આપણે એકદમ મીડિયમ આંચે પાંચ સીટી થવા દેવાની છે. યાદ રહે, ગેસની આંચે એકદમ મીડિયમ રાખવાની છે. તો ચલો, અહીંયા આપણે પાંચ સીટી પછી જોઈએ.
તો હવે અહીંયા આપણે મેં પાંચ સીટી કરી લીધી છે. આપણે એર એમાં કાઢવાની નથી, એની રીતે જ કુકરને આપણે ઠંડુ થવા દઈએ, પછી જોઈએ આપણી દાળ કેવી બની છે. તો ખરેખર મિત્રો, અહીંયા એકદમ સરસ મજાની અડદની દાળ આપણી બનીને રેડી છે. વીકમાં એકવાર તમારે ચોક્કસ આ દાળ ખાવી જોઈએ, કેલ્શિયમનો ખજાનો છે. ખરેખર મિત્રો, દવા કરતાં તમારે ખોરાક આવો અલગ અલગ જેમાં પ્રોટીન કેલ્શિયમ વધારે હોય એ ખાવો વધારે સારો. તો વીકમાં એકવાર માત્ર આવી રીતે દાળ બનાવીને ખાશો તો તમારા શરીરને પૂરતા મિનરલ્સ વિટામિન્સ મળી રહેશે, કારણ કે આપણું જે માનવ શરીર છે, આપણું હ્યુમન બોડી છે, તે મિનરલ્સ વિટામિન્સનું બનેલું છે. જો કોઈ પણ એક મિનરલ્સ વિટામિન્સ તમારું અનબેલેન્સ થશે તો તમને થાક લાગશે, તમારા શરીરમાં સાંધાના દર્દ થશે, પગના દર્દ થશે. તો મિત્રો, તમારા હાડકાને મજબૂત રાખવો હોય તો કેલ્શિયમનો ખજાનો એવી આ દાળ અઠવાડિયામાં એકવાર ચોક્કસ ખાઓ. ખરેખર આપ સૌને આજની અમારી રેસીપી કેવી લાગી છે, પસંદ આવી હોય તો ચોક્કસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ઢીચણના દર્દ હોય, સાંધાના દર્દ હોય, કમરના દર્દ હોય કે પછી હાડકાની નબળાઈ હોય કે શરીરમાં વીકનેસ હોય, થાક લાગે છે, ડાયાબિટીસ છે, ખોરાક બરોબર પચતો નથી, મોટાપાનો શિકાર છે, તો મિત્રો દવાખાને જવાનું ટાળો, ટેન્શન છોડો. વીકમાં એકવાર તમે આ દાળ બનાવીને ખાઓ. આ દાળ છે તે પોષક તત્વોનો ખજાનો છે, તમારા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવી દેશે. સ્કિન પ્રોબ્લેમ્સ છે, શરીરમાં દર્દ છે, સાંધાના ખરતા વાળના પ્રોબ્લેમ છે, થકાન મહેસૂસ થાય છે, હિમોગ્લોબિન ઓછું છે, શરીરમાં તમને ઢાંકણીના દર્દ છે, સાંધાના દર્દ છે, કમરના દર્દ છે, તો કેલ્શિયમનો ખજાનો છે આ દાળ. અઠવાડિયામાં એકવાર તમે આવી રીતે બનાવો. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચોક્કસ તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં લિંક અવશ્ય વિડીયોની શેર કરશો. સાથે સાથે આપનો પોઝિટિવ મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.